Laljibhai, એક ફોટો વાયરલ થયો છે. ગોપાલ ઇટાલિયાને ગઈકાલે એક વ્યક્તિએ સવાલ પૂછ્યો અને એ વ્યક્તિ સાથે તમે છો, જિગ્નેશભાઈ છે, પાલભાઈ છે, તો એ કોંગ્રેસના કાર્યકર્તા છે?
બિલકુલ ને કોંગ્રેસના ખાલી કાર્યકર્તા તરીકે હું એ સંદર્ભમાં જોતો, એ ખેડૂતોના આગેવાન જેવા વ્યક્તિ છે, ખેડૂતોની લડત લડે છે. મેં જે પ્રમાણે જાણ્યું એ પ્રમાણે ગઈ વખતે ગોપાલભાઈ ઇટાલિયાની ચૂંટણી વખતે એમણે કંઈક પરિવર્તન આવશે એમ માનીને એમણે ગોપાલભાઈ માટે પણ કામ કરેલું. એટલે હું નથી માનતો કોઈ કોંગ્રેસનો એ પદાધિકારી વ્યક્તિ તરીકે છે. એ જ્યાં પણ ખેડૂતોની મુવમેન્ટ હોય ત્યાં પહોંચી જાય.
હમ
એ પ્રકાશભાઈ વરુ એક બહુ જિદ્દી ખેડૂત આંદોલન છે, એને ખેડૂતોના મુદ્દા સિવાયનું કશું જ દેખાતું નથી.
હમ
મારી સાથેના કે પાલભાઈ સાથેના કે ફોટા એમના વાયરલ થવા, એ મને લાગે છે એના ફોટા ગોપાલભાઈ સાથે બી છે, એના ફોટા પ્રવીણ રામ સાથેના બી છે.
હમ
એટલે એ એ જે છે ને એ એવા વ્યક્તિ છે કે જે ખેડૂતો માટે લડે એની સાથે રહેવું.
હમ
એટલે આને ખાલી રાજનૈતિક, અને બીજું એમણે કદાચ એક મલ્લિકાર્જુન ખરગે સાહેબનો પણ ફોટો જે હોય એવું પણ એક વાયરલ કર્યો છે.
હમ
તો એમાં ત્યાં પણ જઈને ખરગે સાહેબને પણ આ જ કે છે કે આ વિસ્તારના આવા આવા સવાલો છે, એ લાલ પાણીના મુદ્દે લડે છે, એ ઘેડના મુદ્દે લડે છે.
હમ
પણ મને મને છે ને અત્યારે ચિંતા એ થાય છે કે લોકોને આશા હતી કે ગોપાલભાઈ જે છે ને એ જનતાના સવાલોને સાંભળશે. એ ગોપાલભાઈ જે રીતે શરૂઆતની જે ભાષા હતી ધારાસભ્ય પહેલાની અને ધારાસભ્ય પછીની, એ જે ભાષામાં બદલાવ છે, જે ટોનમાં બદલાવ છે, અને જે સવાલ પૂછે એને ઉતારી પાડવાના બીજી સભાઓમાં જઈને, એ સભામાં નહીં તો બીજી સભામાં, કે સવાલ પૂછનાર દરેક વ્યક્તિ છે ને એ કાં તો પાંચ હજાર રૂપિયા આપીને સવાલ પૂછે છે, કાં તો પછી કોઈ પાર્ટીનો ટટ્ટુ છે, એમ કરીને. એટલે દરેક સવાલને હંમેશા શંકાના ઘેરામાં રાજનૈતિક વ્યક્તિએ આમાંથી બચવું જોઈએ.
હમ
રાજનૈતિક વ્યક્તિની અંદર જે છે ને એ એક એવી એક સંવેદનશીલતા હોવી જોઈએ કે ભાઈ ઇવન માનો કે કોઈ સામેની પાર્ટીનો માણસ બી હોય, કોઈક એવું કહ્યું કે એ ભાજપને કેમ સવાલ નથી પૂછતા, એ ભાજપના નેતાઓને પણ સવાલ પૂછે છે, એ કોંગ્રેસના નેતાઓને પણ સવાલ પૂછે છે.
હમ
મારી સાથે ઘણી વખત જે છે એ જીદ ઉપર આવીને કહે છે કે લાલજીભાઈ શું થયું, આ તમે આ કહેતા હતા એનું શું થયું? તો આવા લોકો એ આપણા દેશનું આમ જોવા જાવ, હું એવું માનું છું કે આપણા સંવિધાનમાં જે ફ્રીડમ ઓફ સ્પીચ જે છે ને, વિચારોની અને બોલવાની અભિવ્યક્તિ, આ અભિવ્યક્તિને હંમેશા બીજે જઈને એની ઠેકડી ઉડાડવી, એ કાર્યકર્તા ખોટો છે એવો કેવો. તમે એ વ્યક્તિ પ્રકાશભાઈને હું જોઉં છું ને, ચાર દિવસથી મેં એમને અલગ અલગ જોયું, એના એ શર્ટમાં, એના એ કપડામાં, એ મેલો ઘેલો માત્ર ખેડૂતોના મુદ્દે લડે છે.
હમ અને હમ
હા, એક થેલી હોય એની પાસે બધા ડેટા છે, બધા ગામ આ ગામમાં થયું, એટલું જાણે છે અદભુત. હું એવું માનું, હું ગોપાલભાઈની જગ્યાએ હોય તો હું શું કરું? કદાચ માનો કે તો મારા એ માનો કે સામેવાળો વ્યક્તિ ભાજપનો કાર્યકર્તા હોય અને હું ગોપાલભાઈની જગ્યાએ હોય તો એને એના સાથે બેસું, ચર્ચા કરું અને કહું કે ભાઈ સવાલ શું છે?
હમ
કારણ કે આપણા બધાનું લક્ષ્ય તો લોકોની પીડા ઓછી થાય એ હોય. કોણ સવાલ પૂછે છે, કોણ સવાલ નથી પૂછતું, એના માટે તો શું? પાલભાઈ આંબલિયાએ ઘેડની આખી લડાઈ લડ્યા ત્યારે મને ખબર છે કે ભાઈ યોગેન્દ્ર યાદવ આવ્યા હતા, બજરંગ પુનિયા આવ્યા હતા, પેલા રેસલર, હું હતો ત્યાં.
હમ
ખૂબ મોટી સભા કરી. પાલભાઈ પોતે જે છે એ ત્યાં મહિનાઓ સુધી ઘેડના ગામડાઓમાં ફર્યા, અનેક સભા કરી. એમાં ગોપાલભાઈને પણ આમંત્રણ આપ્યું હતું, એમાં પ્રવીણભાઈને પણ આમંત્રણ આપ્યું. લોકોના મુદ્દા માટે પક્ષાપક્ષીથી પર થઈને લાલ પાણી, કારણ કે લોકો આરોપ મૂકે છે આમ આદમી પાર્ટીના અત્યારે ધારાસભ્યો ઉપર કે તમને લાલ પાણીના જે છે એ નિકાલ કરવા વાળા વ્યક્તિઓ જે છે એમણે કઈ ફંડ ફાળો આપ્યો છે એટલે તમે નથી બોલતા, આવું લોકો આરોપ મૂકે છે.
હમ
હું આ મારું વ્યક્તિગત એવું છે, આમાં સત્ય અસત્ય હું પણ નથી જાણતો, પણ એક ધારાસભ્ય તરીકે તમારી પાસે જયારે કંઈક એક નવી ઉમ્મીદ હોય ત્યારે તમે આવા પ્રકારના નાના કાર્યકર્તાઓ, પેલો ગામડાનો ખેડૂત છે એને ટાર્ગેટ બનાવો છો.
હમ હમ હમ
કઈ રાજનીતિ કરવા માંગે છે આ લોકો?
હમ રાજનીતિની જ વાત છે તો આમ આદમી પાર્ટી સતત, જ્યારે પહેલી વાર મોરબીમાં એક વ્યક્તિ ઊભા થયા સવાલ કરવા, પછી રાજકોટમાં એક વ્યક્તિ ઊભા થયા, બધી જ વાર એવું કીધું છે કાં તો વિપક્ષે મોકલ્યા છે કાં તો પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવા લોકોને મોકલે છે પૈસા આપીને.
હમ હું પાયલ છે ને આને એવી રીતે જોઉં છું, તમને JAMAWATના માધ્યમથી મારે જે કહેવું છે કે આ it's a beauty of democracy.
હમ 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 હમ
આ આપણા લોકતંત્રની સુંદરતા છે કે લોકો આપણાને સવાલ પૂછે, બરાબર છે.
હમ
અને એમાં હું માનું છું કે કાલ ઉઠીને જ્યાં કોંગ્રેસની સરકાર હોય ત્યાં પણ લોકોએ સવાલ પૂછવા જોઈએ, અને લોકો જયારે સવાલ પૂછે છે ને ત્યારે એને હસી કાઢવાનો, એને ઉતારી પાડવાનો, એની ઉપર આરોપ મૂકી દેવાનો, આ રાજનેતાઓને શોભે નહીં. આ સત્તાનો મદ તો તો ભાજપ વાળા જે કરે છે અને એ આમ આદમી પાર્ટી વાળા કરે, એમાં ફરક શું રહ્યું પછી?
હમ ઓકે okay Laljibhai, thank you so much.
હા જી, હા હા.